હેલો મિત્રો, જય શ્રી રામ. તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું સીતા માતાનો જન્મ કેવી રીતે થયો હતો, તેમના જન્મ પાછળની કથા અને જાનકી જયંતી ક્યારે ઉજવવામાં આવે છે અને શા માટે ઉજવવામાં આવે છે. માતા સીતાનો જન્મ વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો, જેના કારણે આ દિવસે જાનકી જયંતી ઉજવવામાં આવે છે. માતા સીતાને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને પૂજા કરે છે, જેના કારણે તેમને અખંડ સૌભાગ્ય મળે છે અને પતિનું આયુષ્ય લાંબુ થાય છે. તો આવો જાણીએ માતા જાનકીની ઉત્પત્તિ અને તેની સાથે જોડાયેલી રસપ્રદ વાતો. આપણે જાણીશું માતા સીતાનો જન્મ કેવી રીતે થયો હતો. વાલ્મીકી રામાયણ અનુસાર એક વખત મિથિલામાં દુકાળ પડ્યો હતો. પછી રાજા જનકને સલાહ આપવામાં આવી કે વૈદિક વિધિઓ કરીને તે પોતે ખેતરો ખેડશે, પછી વરસાદ પડશે અને દુકાળનો અંત આવશે. રાજા જનક વૈશાખ મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિના રોજ ખેતરમાં ખેડાણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમનું હળ એક કલશ સાથે અથડાયું. બાદમાં રાજાએ કળશને પૃથ્વીમાંથી બહાર કાઢ્યો અને તેને ખોલ્યો તો તેમાંથી એક શિશુ એટલે કે બાળકી નીકળી, જેનું નામ સીતા હતું. આ રીતે માતા સીતાનો જન્મ થયો. સીતાનો જન્મ માતાના ગર્ભમાંથી થયો ન હતો, તે પૃથ્વી પરથી પ્રાપ્ત થયા હતા. તેથી જ તેને પૃથ્વીની પુત્રી પણ કહેવામાં આવે છે. માતા સીતાના જન્મની બીજી વાર્તા. બ્રહ્મવૈવર્ત પુરાણની કથા અનુસાર સીતાજી રાવણ અને મંદોદરીની પુત્રી હતા, જેણે રાવણને જન્મ બાદ સમુદ્રમાં ફેંકી દીધા હતા. ત્યાંથી સમુદ્રની દેવી વરુણીએ તે પુત્રીને પૃથ્વી માતાને સોંપી દીધી. પછી પૃથ્વી માતાએ તે કન્યા રાજા જનકને આપી. એ જ કન્યા જનકનંદની સીતાના નામથી પ્રચલિત થઈ અને તેના લગ્ન ભગવાન રામ સાથે થયા. રાવણના મૃત્યુનું કારણ સીતા બન્યા. દંતકથા અનુસાર વેદવતી નામની સ્ત્રી માતા સીતા તરીકે પુનઃજન્મ પામી હતી. વેદવતી ભગવાન વિષ્ણુની ભક્ત હતી અને તે ભગવાન હરિને તેના પતિ ઈચ્છતી હતી. આ માટે તેણે આકરી તપસ્યા કરી. તે જ સમયે રાવણ ત્યાંથી નીકળી રહ્યો હતો. તેણે વેદવતીને જોયો અને મોહિત થઈ ગયો. રાવણ વેદવતીને પોતાની સાથે લઈ જવા માંગતો હતો, પરંતુ વેદવતીએ આત્મદાહ કરી લીધો. તેણીએ રાવણને શ્રાપ આપ્યો કે તે તેની પુત્રી તરીકે જન્મશે અને તેના વિનાશનું કારણ બનશે.
માતા સીતાના જન્મની ત્રીજી કથા. વાલ્મીકી રામાયણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સીતાજીના જન્મની કથા અલગ છે. સીતાજીના જન્મની ત્રીજી કથા રામાયણમાં છે, જે મુજબ ગૃત્સમદ ઋષિ લક્ષ્મીને પુત્રીના રૂપમાં પ્રાપ્ત કરવા માંગતા હતા. આ માટે તેઓ તપસ્યા કરી રહ્યા હતા. એક દિવસ જ્યારે તે આશ્રમમાં ન હતા ત્યારે રાવણ ત્યાં પહોંચ્યો અને ત્યાં હાજર તમામ ઋષિઓની હત્યા કરી અને તેમના લોહીથી કળશ ભરી દીધો. તેને લંકા લાવ્યો અને તેના મહેલમાં સંતાડી દીધો. એક દિવસ મંદોદરીએ તે કળશ ખોલી અને તેમાં રહેલું લોહી પી લીધું, જેના કારણે તે ગર્ભવતી બની હતી. બાદમાં તેણે જન્મેલી બાળકીને મિથિલા રાજ્યની ભૂમિના કળશમાં સંતાડી રાખી દીધી હતી. આ જ બાળકીને રાજા જનકે સીતાના રૂપમાં પ્રાપ્ત કરી હતી. આ ત્રણ કથાઓમાં વાલ્મીકી રામાયણની કથા વધુ પ્રચલિત અને લોકપ્રિય માનવામાં આવે છે. દર વર્ષે માતા સીતાનો જન્મ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ મનાવવામાં આવે છે. આ દિવસે મિથિલાના રાજા જનક અને રાણી સુનૈનાની ખોળામાં સીતા માતા આવ્યા. અયોધ્યાના રાજા દશરથના મોટા પુત્ર રામ સાથે સીતાજીના લગ્ન થયા. લગ્ન બાદ તેમણે પતિ રામ અને રામના નાના ભાઈ લક્ષ્મણની સાથે ચૌદ વર્ષનો વનવાસ પણ ભોગવ્યો. આટલું જ નહીં, આ વનવાસ દરમિયાન લંકાના રાજા રાવણે અપહરણ પણ કર્યું. વનવાસ પછી પણ તે હંમેશા માટે અયોધ્યા પરત ન જઈ શક્યા. પોતાના પુત્રોની સાથે સીતાજીને આશ્રમમાં જ પોતાનું જીવન પસાર કરવું પડ્યું અને છેવટે તેમણે પોતાના સન્માનની રક્ષા માટે ધરતીમાં જ સમાવવું પડ્યું હતું. હવે આપણે જાણીશું કે કેવી રીતે જાનકી જયંતી મનાવવામાં આવે છે. આ દિવસે માતા સીતાની પૂજા કરવામાં આવે છે, પરંતુ પૂજાની શરૂઆત ગણેશજી અને અંબિકાજીથી થાય છે. ત્યારબાદ માતા સીતાને પીળા ફૂલ, કપડાં અને સુહાગનો શૃંગારનો સામાન ચડાવવામાં આવે છે. ત્યારબાદ એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવામાં આવે છે. શ્રી જાનકી રામાભ્યા નમઃ, જય શ્રી સીતારામ, શ્રી સીતાય નમઃ. માન્યતા છે કે આ પૂજા ખાસ કરીને પરિણીત મહિલાઓ માટે લાભદાયી હોય છે. તેનાથી લગ્ન જીવનની સમસ્યાઓ ઠીક થઈ જાય છે. અને હવે આપણે જાણીશું જાનકી જયંતીના કેટલાક નામો.
માતા સીતાના અનેક નામ છે. આ કારણથી તેમને કેટલાય નામથી બોલાવવામાં આવે છે. હળને મૈથિલી ભાષામાં સીતા કહેવામાં આવે છે અને રાજા જનકને સીતાજી ખેતરમાં હળ ચલાવતી વખતે પ્રાપ્ત થયા હતા, એટલા માટે તેમનું નામ સીતા રાખવામાં આવ્યું હતું. ભૂમિમાંથી મળી આવવાને કારણે તેમને ભૂમિપુત્રી અથવા ભૂસુતા પણ કહેવામાં આવે છે. જ્યારે રાજા જનકની પુત્રી હોવાને કારણે તેમને જાનકી, જનકાત્મજા અને જનકસુતા પણ કહેવામાં આવે છે. તેઓ મિથિલાની રાજકુમારી હતા, એટલા માટે તેમનું નામ મૈથિલી પણ પડ્યું હતું. તો મિત્રો, આ હતી માતા સીતાની જન્મની કથા. અને મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.